દુઃખદ સમાચાર. કોંગ્રેસના કદાવર નેતા અને પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું શુક્રવારે લાતુરમાં નેવું વર્ષની વયે નિધન થઈ ગયું છે. તેમણે સવારે લગભગ છ વાગીને ત્રીસ મિનિટે તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા. તે લાંબા સમયથી બીમાર રહેતા હતા અને તેમની સારવાર ચાલી રહી હતી. તો પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન થઈ ચૂક્યું છે. એકાણું વર્ષની વયે તેમનું લાતુરમાં નિધન થયું છે. તો બે હજાર આઠ મુંબઈ હુમલા સમયે તેઓ ગૃહમંત્રી હતા. ધારાસભ્ય, સાંસદ, લોકસભા અધ્યક્ષ તેઓ રહી ચૂક્યા છે. પંજાબના રાજ્યપાલ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. તો પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી શિવરાજ પાટીલનું નિધન થયું છે. એકાણું વર્ષની વયે તેમને લાતુરમાં અંતિમ શ્વાસ લીધા છે. તો હાલ તેમના નિધનથી સમગ્ર કોંગ્રેસમાં જ નહીં, બધી જગ્યાએ અત્યારેથી દુઃખદ સમાચારને લઈને શોક જેવો માહોલ જોવા મળી રહ્યો છે. એકાણું વર્ષની વયે તેમને અંતિમ શ્વાસ લીધા છે. મુંબઈ હુમલા સમયે તેઓ ગૃહમંત્રી હતા. તો હાલ તેમના મોતથી શોકનું મોજું ફરી વળ્યું છે. તેઓ ધારાસભ્ય, સાંસદ તરીકે રહી ચૂક્યા છે. પંજાબના રાજ્યપાલ તરીકે પણ તેઓએ ફરજ બજાવી હતી. તેમના સમાચારે સૌ કોઈને ચોંકાવી દીધા છે. તો લાતુરમાં તેઓએ અંતિમ શ્વાસ લીધા છે. તેઓ ઘણા સમયથી બીમાર હતા.